નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળમાં એક સારી પોસ્ટ ભરતી આવી ગઈ છે અને આ ભરતીનું નામ છે સિનિયર વૈજ્ઞાનિક મદદનીશ અને આ ક્લાસ થ્રીની પોસ્ટ છે. હવે આ તમે જાહેરાત ક્રમાંક સંપૂર્ણપણે ojas.gujarat.government.inની વેબસાઇટ અથવા તો GSSSB.gujarat.government.inની વેબસાઇટ ઉપરથી જોઈ શકશો. હવે વિદ્યાર્થી મિત્રો, જે આ સિનિયર વૈજ્ઞાનિક મદદનીશની પોસ્ટ છે તે તે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડમાં ગાંધીનગર હસ્તક આ પોસ્ટ છે અને ટોટલ વેકન્સી છે 105 જેટલી વિદ્યાર્થીઓ વેકન્સી છે. હવે ફોર્મ ભરવાના શરૂઆત થઈ ગયા છે અને ફોર્મ ભરવાની તારીખ 7 મે 2025થી 22 મે 2025 સુધી છે. તો વિદ્યાર્થીઓ, જે લોકો એલિજિબલ છે તે લોકો જલ્દીથી આ ફોર્મ ભરી દે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ જોઈએ તો આમાં કીધું છે તે પ્રમાણે 302 નંબરની વેકન્સી છે. ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ અંતર્ગત આ વેકન્સી છે અને ટોટલ જગ્યા છે 105 જેટલી જગ્યા છે. તેમાં જે ઓપન કેટેગરી માટે 44, ત્યારબાદ ઈડબ્લ્યુએસ માટે 10, ત્યારબાદ એસસી માટે 6, એસટી માટે 19 અને ઓબીસી માટે 14 જેટલી જગ્યાઓ છે. તેમાં અમુક જેટલી જગ્યાઓ છે તે મહિલાઓ માટે અનામત જેટલી જગ્યાઓ છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ જોઈએ તે પ્રમાણે આ બધી આપણે જે ખબર છે તે પ્રમાણે નોટિફિકેશન છે. હવે આગળ જોઈએ તો પગાર ધોરણ. તો પગાર ધોરણની વિદ્યાર્થીઓ વાત કરીએ તો તમને જે પ્રથમ 5 વર્ષ માટે ફિક્સમાં હશો અને 5 વર્ષ માટે 49,600 જેટલો પગાર મળશે અને ત્યારબાદ 5 વર્ષ પૂર્ણ થશે ત્યારબાદ તમારો જો સંતોષકારક તમને સેવા જણાશે એ લોકોને, તો ત્યારબાદ તમારે સાતમા પગાર લેવલ 7 પ્રમાણે 39,900થી 1,26,600ના પગાર ધોરણમાં તમને નિયમિત નિમણૂક આપશે અને ત્યારબાદ તમારું બેઝિક, ડીએ અને એલાઉન્સ સ્ટાર્ટ થશે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વયમર્યાદાની વાત કરીએ તો 22/5/2025 સુધી જે વિદ્યાર્થીઓનું ઓછામાં ઓછી ઉંમર 18 વર્ષ હોવી જોઈએ અને મેક્સિમમ ઉંમર 37 વર્ષ હોવી જોઈએ, એનાથી આટલી ઉંમર હોવી જોઈએ. ત્યારબાદ એસઈબીસી, ત્યાં ઓબીસી, એસસી અને એસટી કેન્ડિડેટના કેન્ડિડેટ્સ હોય તેમને જે પ્રમાણે વયમર્યાદામાં લાભ મળે છે તે તો મળશે જ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ જોઈએ તો શૈક્ષણિક લાયકાત. તો હવે આમાં કીધું છે કે જે વિદ્યાર્થીઓએ પોસ્ટ ગ્રેજ્યુએટ કરેલું હોય, હવે કઈ કઈ ફિલ્ડમાં, તો environment science, chemistry, biochemistry, microbiology, ત્યારબાદ aquatic biology, marine biology, bioscience, biotechnology, agronomy, physics with instrumentation. હવે જો આટલા વિષયમાં જો કોઈ પણ વિદ્યાર્થી પોસ્ટ ગ્રેજ્યુએટ કરેલો હોય તો તે વિદ્યાર્થીઓ આ ફોર્મ ભરી શકશે અને પરીક્ષા માટે એલિજિબલ થશે. હવે વિદ્યાર્થી મિત્રો, આજે મેં તમને કીધું તે પ્રમાણે વય મર્યાદા કે જે વિદ્યાર્થીઓ મહિલા કેન્ડિડેટ્સ છે તો તેમને 5 વર્ષની છૂટછાટ આપવામાં આવશે. ત્યારબાદ જે અનામત કેટેગરીના પુરુષો છે તેમને 5 વર્ષ, ત્યારબાદ અનામત કેટેગરીની જે મહિલા છે તો તેમને 10 વર્ષની છૂટછાટ આપવામાં આવશે. હવે વિદ્યાર્થી મિત્રો, આ બધી સામાન્ય સૂચના છે જે બહુ ખાસ નથી. હવે આપણે આગળ જોઈએ તો પરીક્ષા ફી. પરીક્ષા ફીની વાત કરીએ તો જે વિદ્યાર્થીઓ ઓપન કેટેગરીમાં છે તેમને 500 રૂપિયા ફી ભરવાની રહેશે અને એની સિવાયના જેટલા વિદ્યાર્થીઓ છે, લેડીઝ છે, ત્યારબાદ એસસી, બીસી, એસસી અથવા તો એસટી કેન્ડિડેટ્સ છે તો તેમને 400 રૂપિયા ફી ભરવાની રહેશે અને જેટલા લોકો પરીક્ષા આપશે તે લોકોને પરીક્ષા બાદ તેમની ફી રિફંડ થઈ જશે વિદ્યાર્થીઓ. અને જો તમે જેટલા વિદ્યાર્થીઓ ફોર્મ ભરવું હોય તો ફોર્મ તમારા ઓજસની વેબસાઇટ ઉપરથી ફોર્મ ભરી શકશો. હવે વિદ્યાર્થીઓ, આપણે આગળ જોઈએ તો આ બધું એ છે કે તમારે કઈ રીતના ફોર્મ ભરવો, શું છે, જે સામાન્ય સૂચના છે. કોઈપણ વિદ્યાર્થીઓને જો ફોર્મ ભરવામાં તકલીફ પડતી હોય અથવા તો બીજી કોઈ પણ જાણ થતી હોય તો નીચે કોમેન્ટમાં જણાવજો, તો આપણે તેમનું સોલ્યુશન લઈ આવશું. હવે આગળ જોઈએ તો પરીક્ષા કઈ કઈ પ્રમાણે લેવાશે? તો પરીક્ષા છે તે બે પાર્ટ્સમાં હશે, પાર્ટ એ અને પાર્ટ બી, અને પરીક્ષા ઓનલાઈન એટલે કે સીબીઆરટીમાં લેવામાં આવશે અને એમસીક્યુ બેઝ પરીક્ષા હશે. હવે પાર્ટ એની આપણે વાત કરીએ તો તેમાં લોજિકલ રિઝનિંગ અને એપ્ટિટ્યૂડ હશે 30 30 માર્ક્સનું, એટલે કે ટોટલ 60 માર્ક્સનું હશે અને 60 પ્રશ્ન હશે. અને પાર્ટ બીમાં શું હશે? ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહ, ગુજરાત અને અંગ્રેજી, આ બધું થઈને 30 માર્ક્સનું હશે. અને જે બીજું 120 માર્ક્સનું છે તે સંબંધિત જે વિષય હોય તેના રિલેટેડ હશે, એટલે કે આ બે થઈને 150 અને ઓલું 60, એટલે કે ટોટલ 210 જેટલા પ્રશ્ન હશે અને 210 માર્ક્સનું પેપર હશે અને બંનેનો ટાઈમ તમને 180 મિનિટનો રહેશે. હવે વિદ્યાર્થી મિત્રો, તમારે જેટલા પ્રશ્ન ખોટા પડશે તેમાં 1/4 જેટલા તમારા માર્ક્સ કપાશે અને નેગેટિવ માર્કિંગ સિસ્ટમ છે. હવે વિદ્યાર્થી મિત્રો, બીજું એ છે કે માનો કે એક કરતાં વધુ શિફ્ટ હશે તો તમારું નોર્મલાઇઝેશન થશે અને પાર્ટ એ અને પાર્ટ બીમાં ક્વોલિફાઈંગ સ્ટાન્ડર્ડ આપેલું છે, એટલે કે બંનેમાં તમારે 40 40% માર્ક્સ લાવવાના રહેશે તો જ તમે રિઝલ્ટ માટે ક્વોલિફાય થશો અને તમે મેરિટમાં આવશો અને ત્યારબાદ મેરિટ બનશે અને જે મેરિટ પ્રમાણે ત્યારબાદ સિલેક્શન થશે વિદ્યાર્થીઓની કે જેટલી જગ્યાઓ છે તે પ્રમાણે. જો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો અને શેર કરી દેજો. આભાર.